નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી, ખાવાની મજા પડે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ મુઠિયા. આ મુઠિયા હેલ્ધી હોવાની સાથે સાથે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એક બાઉલમાં લઈએ અડધો કપ ઝીણી સમારેલી મેથીની ભાજી, સાથે અડધો કપ પાલકની ભાજી, અડધો કપ ઘઉંનો લોટ, અડધો કપ બેસન, અડધો કપ જુવારનો લોટ અને 1/4 કપ દહીં. હવે બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બરાબર આપણે મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટેબલ સ્પૂન તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. તો આ મુઠિયાની અંદર આપણે તેલનું પ્રમાણ થોડું વધારે લીધું છે, જેથી મુઠિયા એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં એકદમ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન ઈનો અને થોડું પાણી ઉમેરી સોફ્ટ ડો તૈયાર કરી લઈએ. તો સોફ્ટ ડો તૈયાર છે. હવે આમાંથી થોડું મિશ્રણ લઈ મુઠિયાનો ગોળ શેપ આપી દઈએ. તો આ રીતે તમારા બધા શેપ તૈયાર કરી લેવાના. હવે આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં મુઠિયાને ગોઠવી દઈએ અને હવે સ્ટીમ કરવા મૂકી દઈએ. અને હવે કવર કરી 15 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો મુઠિયાને કૂક થતાં 15 મિનિટ થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મુઠિયા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે મુઠિયાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે વઘાર કરીશું. તો એક પેનમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન તેલ, હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. હવે રાઈ ફૂટવા લાગે એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન. હવે તેમાં મુઠિયાને ઉમેરી દઈએ અને હલકા ક્રિસ્પી કરી લઈએ. આ મુઠિયા એટલા સોફ્ટ અને ટેસ્ટી છે કે તમને ખાવાની મજા પડી જશે. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી મુઠિયાને સર્વ કરી લઈએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી મુઠિયા તૈયાર છે. બહારથી હલકા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, ખાવાની મજા પડે તેવા ખૂબ જ સરસ મુઠિયા બન્યા છે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.